હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? મજામાં? તો મજામાં જઈશો. ગુડ મોર્નિંગ, શુભ સવાર સાથે આપણે અત્યારે નીકળી ગયા છીએ વિઝિટ કરવા માટે. તો વિઝિટ કરવા માટે અત્યારે મિત્રો આપણે જઈએ છીએ ખાખરિયા ગામે. ખાખરિયા ગામે આપણે જઈએ, એક ભેંસની પીડી કરવાની છે. તો મિત્રો, જોડાયા રહેજો અમારી ચેનલ સાથે અને અવનવી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને શેર કરી લેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો તેમ શુભ સવારના એવા આપણે વિઝિટ કરવા માટે અત્યારે જઈ રહ્યા છીએ ખાખરિયા ગામે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ખાખરિયા ગામે વિઝિટ કરવા માટે. તો મિત્રો, આપ જોઈ શકો છો, ખેડૂત મિત્રો એ ખેતરમાં અત્યારે જીરાનું વાવેતર કરેલું હોય છે. આપણે ખેતરમાં જીરાનું વાવેતર જોઈ અને આપણે વિઝિટ ઉપર લાગી ગયા છીએ. તો આપણે આ એક ભેંસ દેખાઈ રહી છે, તેને આપણે પીડી કરવાની છે, ચેક કરવાની છે કેટલા મહિનાનું ગાભ છે અને ગાભણી છે કે નહીં તે. તો મિત્રો, ભેંસ તો જોયામાં તો 100% ગાભણી જ લાગે છે. 7થી 8 મહિના ઉપર, 9 મહિના જેવો અંદાજિત બહારથી ગાભ દેખાય છે. પણ ખેડૂતનું કહેવું છે કે આપણે ચેક કરવી છે, તો આપણે તે ભેંસને હવે ચેક કરીશું. જે ખડાઈ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે વિઝિટ કરી લીધી છે અને આપણે હવે નીકળી ગયા છીએ બીજી વિઝિટ માટે. સવાર સવારમાં આપણે વિઝિટ કરી અને બીજી વિઝિટ માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે આપણે જોઈ શકો છો અત્યારે આ કરિયાણા ગામમાં એક ગાયને ઓળખીને આપણે બીજદાન કરવા માટે જવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કરિયાણા ગામમાં એક ઓળખીને બીજદાન કરવા માટે. તો ઓળખીને આપણે બીજદાન કરવાનું છે. આપ જોઈ રહ્યા છો તેને. ઓળખી હજી મિત્રો 3 વર્ષની જ છે, પણ ખેડૂતનું એવું કહેવું છે ચાલશે હવે. તો મિત્રો, આપણે કરિયાણા વિઝિટ કરીને આપણે નીકળી ગયા છીએ બીજી ત્રીજી વિઝિટ કરવા માટે. તો મિત્રો, હવે આપણે વિઝિટ કરવાની છે નાની કુંડળ ગામમાં. નાની કુંડળ ગામમાં આપણે ખેડૂતને ત્યાં જઈ બીજદાન કરવાનું છે. એની વાડીએ જવાનું છે, એટલે મિત્રો વાડીના માર્ગે ચડવાનું થશે. જોકે વાડીનો માર્ગ થોડોક અંદર છે, બહુ વધારે ઢોરામાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેડૂતને ત્યાં, ગાયો ચરતી હતી ત્યાં ઢોરામાં. તો મિત્રો, સામે દેખાઈ રહી એ ઓળખીને આપણે બીજદાન કરવાનું છે. ખૂટ પણ છે છતાંય બીજદાન કરાવે છે ખેડૂત. તો મિત્રો, આપણે ત્રીજી વિઝિટ કરીને પણ આપણે નીકળી ગયા છીએ આપણે મોટી કુંડળ ગામમાં. મોટી કુંડળ ગામમાં આપણે એક બીજદાન કરવાનું છે લીલડી ઓળખીને. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુંડળ ગામમાં આપણે લીલડી ઓળખીને બીજદાન કરવા માટે. આપ જોઈ રહ્યા છો, લીલડી ટોપ પર મસ્ત જોરદાર ગીર ઓરિજિનલ લીલડી ઓળખી છે, જેને આપણે સારામાં સારું એવો એસએજીનો ડોઝ 21204 અથવા તો 21238, બેમાંથી એક પણ ડોઝનું બીજદાન લઈ આપણે બીજદાન ડોઝ આપવાનો છે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે, સારામાં સારું બચ્ચું પડે અને ખેડૂતને સારામાં સારી એક વાછરડી અથવા તો સારામાં સારું એક કહેવાય ને કે બચ્ચું મળી રહે, તેના માટે આપણે એક સારામાં સારું બીજદાન કરવાનું છે. લીલડી છે એટલે કે જો કે લીલડો ખૂટ જ લેવાનો ઉપયોગ બને ત્યાં સુધી કરવો જોઈએ, જેથી સારામાં સારું કોમ્બો થઈ અને સારામાં સારું રિઝલ્ટ આવતું હોય છે. તો ચાલો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે કરી દઈએ છીએ આને બીજદાન. તો મિત્રો, કુંડળ ગામે બીજદાન કરી બપોર થઈ ગયા છે. તો મિત્રો, બપોર પછી હવે આપણે નીકળી ગયા છીએ ફરીને વિઝિટમાં. વિઝિટમાં જવાનું છે આપણે નવા રામપર. નવા રામપર ગામે એમ કહેવાય કે તરસિંગડો ડુંગર, જે એમાં ખોડિયારનું સ્થાનક છે, જે સાતમ આઠમ ઉપર 10 દિવસ બધા લોકો ખૂબ જ ફરવા આવતા હોય છે. તે તરસિંગડા ડુંગરાની બાજુમાં જ રામપર ગામમાં ખેડૂત મિત્રને ત્યાં આપણે વાડીએ જવાનું છે. ભેંસ છે તેને આપણે બીજદાન કરવાનું છે. તો આપ જોઈ શકો છો, આ ખોડિયારમાંનું જંગલ છે જે તરસિંગડા ડુંગરનું. માર્ગ થોડોક ખરાબ છે પણ કશો વાંધો નહીં. આપણે નિહાળી રહ્યા છો તરસિંગડા ડુંગર ને જ્યાં આપણને બતાય છે તે સામેનો ખોડિયારમાંનું સ્થાનક છે. ખૂબ લોકો ફરવા આવે છે. આને મિની ગિરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મિની ગિરનાર તરીકે જાણીતો તરસિંગડો ડુંગર છે. તો આપણે આપણા મિત્રો સાથે એક લઈને આવ્યા છીએ, જેથી વિઝિટ કરવા માટે બપોરમાં મજા આવે. બપોર તો થઈ ગયા છે એમ કહેવાય મિત્રો. સૂરજ માથે આવી તપવા મને માંડ્યો છે. તો આપણે પોગવા આવી ગયા છીએ નવા રામપર.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નવા રામપર વિઝિટ કરવા માટે. આપ ભેંસ સામે જોઈ શકો છો, મસ્ત મજાનું જાનવર છે. 1.5-2 લાખની, 2.5 લાખની ભેંસ ગણો તો એમ કહેવાય છે. આપણે આ ભેંસને કરવાનું છે બીજદાન. તો આના માટે સારામાં સારું બીજદાન પણ આપણે કરવું જોઈશે, કેમ કે ભેંસો પણ એવી છે જોરદાર, ઓરિજિનલ જાફરાબાદી ભેંસું છે. માલિક બહુ જ શોખીન એમ કહેવાય છે, એટલે ભેંસોમાં કાંઈ ઘટે નહીં એવી છે ભેંસો એમની પાસે જોરદાર. એક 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 ભેંસ એવી છે જોરદાર ટોપ પર. મિત્રો, આપણે વિઝિટ કરીને મિત્રો નીકળી ગયા છીએ રામપર ગામથી. સામે જોઈ શકો છો તમે તરસિંગડા ડુંગર, ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો પણ. મિત્રો, તરસિંગડા ડુંગરથી નજીક જ ખૂબ વાડી હતી એ ભાઈની, ટોપલ ખડાઈવાળા ભાઈની. તો આપણે વિઝિટ કરી નીકળી ગયા છીએ તરસિંગડા ડુંગરથી. વિઝિટ કરીને ચાલતા હતા ત્યારે આપણને રસ્તામાં બોરડી દેખાણી, એટલે આપણે બોર ખાવા માટે ઊભા રહી ગયા છે. જોઈ શકો છો મિત્રો, મસ્ત મીઠા મીઠા બોર છે, બહુ જ ઝાઝા બોર આવેલા છે બોરડીમાં. તો આપણે ઊભા રહી થોડાક બોર ચાખીશું, બોર ખાઈશું. મિત્રો, બહુ બહુ સારા છે. તો આપણે ઊભા રહી ગયા બોર ખાવા. સામે બતાય તરસિંગડો ડુંગર છે, ખોડિયાર માતાજીનું મંદિર છે, આપ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, મોડું નહીં કરતા આપણે હજી એક વિઝિટ.